હેલો ખેડૂત મિત્રો, આપણે આજે આવી ગયા આપણા જે ટેટીનું વાવેતર કરવું છે એ જગ્યાએ. આજે આપણી ટેટી થઈ ગઈ છે અઢારથી ઓગણીસ દિવસની, એટલે કે દસ તારીખે આપણી ટેટી ઉગી હતી ને આજે તારીખ થઈ છે ઓગણત્રીસ, એટલે ઓગણીસ દિવસની થઈ છે. તો ચાલો આજે આપણે ઓગણીસ દિવસમાં કેવી ટેટી થઈ છે અને આપણા ટેટી માટે આ ગ્રો કવર, જેને ક્રોપ કવર પણ કહેવામાં આવે છે, એ કેટલી જરૂરી છે એ વિશે વાત કરીશું. તો સૌપ્રથમ અહીંયા ઝટકા મશીન ચાલુ છે. રોજ ભૂંડ આનાથી દૂર રહે છે અને આપણે નુકસાન કરતું નથી. ખાસ કરીને ભૂંડથી અને કૂતરાથી બચવા માટે આપણે ઝટકા મશીન લગાડ્યું છે. રોજ તો આનાથી બીન જ નથી આવતું. તો ચાલો આપણે ઝટકા મશીનને ધીમે ધીમે બંધ કરી લઈએ. ઝટકા મશીન બંધ કર્યા બાદ હવે આપણે અંદર ફેન્સિંગમાં જશું. જે રીતે બધા ઓપન બોક્સ ડિલિવરી જે આપણે કરે છે, તો બોલતા નહીં આવડે, એ રીતના આપણે અહીંયા નહીં પણ થોડાક આગળ જઈને આપણે ખોલીશું. જો ખેડૂત મિત્રો, આ મેન ક્રોપ કવરનું કારણ તમને દેખાડી દઈએ. આ કારણ છે ક્રોપ કવર જરૂરી. તો આ દેખાય ને ટપકે ટપકા લીલું, મેન આ કારણ છે. એના કારણે જે આ વાતાવરણમાં તમે જોઈ શકો છો, આ ધુમ્મસ બધી બાજુ છે, એનાથી ખાસ કરીને રક્ષણ આપે છે. ત્યાંનો વિકાસ એ બમણો થઈ જાય છે. અત્યારે તો આ પાણીના લીધે હાવ ઢીલું પડીને અડી ગયું છે. તો ચાલો આપણે ઓગણીસ દિવસની મધુરીનું બોક્સ ઓપન કરીશું. અહીંયા આ રીતે માટી નાખેલું હોય છે. હવે જુઓ, આ ઓગણીસ દિવસની મસ્કમેલન ટેટી કહેલો. હજી અહીંયા નિંદામણ છે, એ નીંદવાનું પણ બાકી છે, પરંતુ વિકાસ આપણો ઘણો થઈ ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો, આ આપણે મોતી કહીએ, બૂંદ પાણીની ફરતે ફરતે છે, વચ્ચે કોરું છે. એનું આ ઉપરથી આવેલું વરસાદનું પાણી નથી, પરંતુ આનું જે દ્રેહ ક્રિયા કહેવામાં આવે છે એ છે. આજે તમને દૂર સુધી નહીં દેખાડે છે, કારણ કે પાણીના લીધે બે ગયું છે. જોઈ શકો છો.
આ એની દેહક્રિયા છે, એના લીધે ફરતે જ પાણી હશે. આપણે ઊંચું કર્યું એટલે અહીંથી પાણી ટપકવા માંડ્યું. જો આ ઝાકળ તમને અહીંથી દેખાય, એની ઉપર જોઈ એમના હોત તો એ તડકાના લીધે સુકાઈ જાત, પરંતુ જો આ તમે જોશો આની દેહક્રિયા છે, એના લીધે આ પાણી ફરતે ફરતે સવારમાં આવી જાય છે. આજે આને પાવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે ચાર દિવસ ચાર દિવસે દોઢ કલાક પાણી અને ખાતર હોતો આપણે નાખીએ છીએ. ખાતર આપણે આમાં વોટર સોલ્યુબલ ખાતર જે આવે છે એનો જ ઉપયોગ કરીએ છીએ અને ખાસ કંપની વનિતાનું ખાતરનો ઉપયોગ કરીએ છીએ, વનિતા કંપનીનું. અને એ સિવાય હવે વાત કરીશું આ જે ક્રોપ કવર છે, આમાં તમે જોઈ શકો છો આ ઝાકળથી બચે છે. એ સિવાયના કાપડ એવું આવે છે, એના લીધે આની અંદર ગરમી રહે છે. જે આ પાક છે એ ટેટીનો, તરબૂચનો, એ ઉનાળુ પાક છે, પરંતુ આપણે જે શિયાળામાં કરવાનો છે એ માટે આને ગરમી દેવી હોય તો આ રીતના ગ્રો કવર, ક્રોપ કવર લગાડીને આમાં ગરમી આપણે દઈ શકીએ છીએ. જે આમાં ક્રોપ કવર કાઢી પછી આ ચોમાસાના લીધે વરસાદ એક થઈ ગયો ને જે માવઠા લે, આમાં વચ્ચે ખેડ પણ કરવાની બાકી છે, પણ આ ક્રોપ કવર કાઢ્યા બાદ આ કરીશું. તો મિત્રો, જો તમે પણ આ મસ્ક મેલન ટેટીનું વાવેતર કરવાના હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે આપણે હવે બીજો પણ વીડિયો બનાવીશું જે ખાતર ઇરિગેશનથી આપણે ટપક પદ્ધતિ દઈશું, કયું કયું દઈએ છીએ, કેટલામાં હપ્તો છે, બધી જ આખી પહેલેથી છેલ્લે સુધીની માહિતી આપણે તમને આપીશું. અને જો તમે બીજા નવા છો તો આપણે આગળના એક લાઈવ વીડિયો કર્યો હતો, એમાં તમને આગળનું ક્યાં ક્યાં સુધી આપણે શું શું આમાં કર્યું હતું એ પણ છે, તો જોઈ લેજો આપણા ચેનલમાં જઈને. ધન્યવાદ.